कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એક દિવસ આરામ.
આ એક દિવસ આરામ કરી લીધો કાલ. બાજરાનો રોટલો ને ગોળો ખાઈ લીધો, પણ મજા આવી ગઈ હતી કાલે. અને આજથી પાછો જો લગ્ન ચાલુ થયા છે. આજે સંગીત સંધ્યા છે, કાલ પાછી છોકરાના લગ્ન છે, જાન જાતી હશે, છોકરી લગ્ન છે, સાન આવતી હશે.
કોક વાત કરે.
કાલની કંકોત્રી જોવાની બાકી છે. અને પ્રમદી પાછું જવાનું છે મોસાળામાં, ત્યાં તો સવારનું છે.
ન્યા કેમ થાય તમારે? સવારનું છે, ન્યા કેમ થાય?
એ થઈ ગઈ બધી ચર્ચા.
થઈ ગઈ.
પછી નથી ને?
પછી નહીં, પછી 9 તારીખથી.
હા, પછી અઠવાડિયાની રજા છે, એટલે તે પછી વચ્ચે આપણે ફાર્મનો રાઉન્ડ લઈ લેવાનો છે, કારણ કે પરિવારવાળા બધા વાટે છે કે હાલો ને ભાઈ, કે ફાર્મે પાસે કે દૂ નહીં કે ગયા નથી.
9, 10, 11, 12.
પણ મેં તો કંઈક લગ્નગાળામાંથી નવરા થાય પછી જાય, એટલે અઠવાડિયા પછી નવરા થાહો, એટલે થઈ પાછો કંઈક ફાર્મનો પ્રોગ્રામ ગોઠવી. અને આજે તો જવાનું છે પાછું આપણું શેલડિયા પરિવારમાં, ફેમિલીમાં, કેમ?
Sheladiya Family.
હા.
મોણવેલના છે.
મોણવેલના અમારા ભાઈઓ છે. આમ ઘણા નજીક થાય આપણે, પણ આ તો મોણવેલવાળા અમારા ભાઈઓમાં જવાનું છે. આજ તો આપણને લાટ વ્યૂઅર્સ મળશે એમ.
આજ મળશે ઘણા.
કારણ કે શેલડિયા ફેમિલીવાળા હોય એટલે ઘણા ખરા નામને હિસાબે વિડીયો જોતા હોય બહુ.
મળે.
અને ક્યાં છે, કઈ જગ્યાએ ફાર્મ છે?
ગોકુળ ફાર્મ, પીસવાણી.
અહીંયા ઓલી સ્કૂલની સામે છે.
હા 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 ગોકુળ ફાર્મ.
હા, અને કંઈક બાન બાપુજી કહેતા ને ફાર્મે શું કરીએ હવે?
આજે સવારના ગયા હતા નીંદવા, કેટલા વાગે આવ્યા ખબર? 2 વાગે આવ્યા. મેં ના પાડી હતી, જેટલું નીંદાય એટલું નીંદજો, બીજું કાલ જાવ, રવિવાર હતો. તો એ તો બધું નીંદીને જ આવ્યા ને. કુંજ ગયો ઘડી, કુંજ ગલુડી ગયો તો.
ફાર્મે?
તે મેં વાત કરી, મેં તે કીધું તો બાનું ને ટિફિન લેતા જાત, મેં કીધું. તો બાને નિરાતે ત્યાં જમી લે. ત્યાં એ કે મારે તો ઓશિંતાને જવાનું છે. એ ગલુડી દર શનિવારે જાય. વળતા ગયો બાપા, બા કે થોડુંક અધૂરું મૂકવું હતું ને, તે કુંજ આવે તો કોટો ચડી ગયો. એ કુંજે બધા ખામણા પાયા ને મેં બધા પાછા ખામણા નીંદ્યા. બધું નીંદી નાખ્યું એ કે.
હમણાં તો લગભગ આપણે અઠવાડિયું થઈ ગયું છે ફાર્મે નથી ગયા.
ક્યારે ગયા હતા?
આપણે
કુંજના દોસ્તારને હતા ત્યારે ગયા હતા.
એ પછી નથી ગયા?
ના, અરે ના, આ રવિવારે એક વયો ગયો.
હા, અઠવાડિયા ગયા, શનિવારે ગયા, રવિવારે હતો.
ગયા રવિવાર.
રવિવારે અત્યારે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયેથી કંઈ ગયા નથી કંઈ નહીં. એટલે હવે આવતા વીકમાં કંઈક ગોઠવીએ, પ્લાન કરીએ પ્રોગ્રામનો. અને કોણ ક્યાં થેરાપીમાં ગયો છે?
નહીં, થેરાપી નથી ગયો, એ જીમમાં ગયો.
જીમમાં ગયો?
હા, જીમમાં ગયો.
કોણ કોણ આવવાનું, વાત થઈ હતી કંઈ?
ક્યાં?
અહીંયા.
રંજન ભાભી નોમ છે એટલે કિરીટભાઈ કદાચ એક આવે તો. અને સોનલ ને આશીષભાઈ ની તો જમવા ગયા છે ભાઈ ઘરે. પછી હવે કુમનભાઈ ને કઈ ફોન આવ્યો નથી. દુકાન હોય ને એને તો એટલે.
એની આગળ જઈને જોઈએ. એમ તો બીજા તો ઘણા હશે જ કેમ.
કાલ સવારમાં ઓપનિંગમાં જવાનું છે સુરેશભાઈ ત્યાં. કાર્ડ કે મોકલું છે, દયાબેન કે કથા ને એવું છે, મમ્મીને કે તમે વહેલા વયા જાજો. અને સવારમાં કાલ છે ઓપનિંગ.
એને
અને 2 તારીખની સગાઈ છે ને.
સુપર સ્ટોર કર્યો છે ને?
હમ.
કોની?
ફેનિલની. 2 તારીખની સગાઈ છે, પછી 3 ના 4 ના કંકુ પગલા છે, ફામે રાખ્યા છે.
કઈ નહીં, હાલો આજ અહીં લગ્નમાં જઈ આવી, કાલે સવારે ઓપનિંગમાં જઈ આવી અને કાલે સાંજે પાછું જવાનું જ છે.
હા.
કાંઈ નહીં, હવે જઈને તમને બતાવી. નવું ફાર્મ છે આજ પાછું.
હા, નવું ફાર્મ છે.
નવું ફાર્મ, નવું મેનુ અને રાસ ગરબા.
આજે રાસ ગરબા.
ગમે તેવા ટાઈમે નીકળો, ટ્રાફિક તો તમારે લાગે લાગે ને લાગે જ.
ટ્રાફિકમાં તો આવી જ.
આમાં આ મોટા વરાછાનો જે આ પોઈન્ટ છે ને અબ્રામા ચોકડીવાળો, અહીંયા તો લગભગ ટ્રાફિક હોય જ જો.
ત્યાં તો લાગી જ.
એટલે ઓછામાં ઓછું 10-15 મિનિટ તો ઊભું જ રહેવાનું ફિક્સ. ચાલો જો ફાર્મ હાઉસે પહોંચી ગયા અને આ જોઈ લો બહારથી ગેટ, અંદરથી સ્વામિનારાયણના પગથ લાગે છે. મસ્ત છે. ઘનશ્યામ મહારાજ છે ને કે તને નથી ખબર? અને કંઈક આવી છે એન્ટ્રી. બા નથી, નગર તમારો ફોટો ને વિડીયો ને એવું થોડાક મોડા તો સહી.
જમણવાર શરૂ છે.
કેમ થાય, આમ તો ચાલુ જ હશે.
જમણવાર શરૂ છે.
હા, જઈએ અંદર, હાલો જોઈએ.
કોણ કોણ આવે છે?
ગરબાની તો ગ્રાઉન્ડનું તૈયાર થઈ ગયું છે, ડીજે બીજે ને બધું. અને ઓલી બાજુ જમણવાર ચાલુ છે. હા, તરત ગોતવા જાવ ને કોઈને આશીષને કુમન કોક હશે ને.
ફોન કરો.
હાલો લેડીઝ બૈરા ભાઈ જમે છે, પેલા જમી લઈ. પેલા પૂછી તો ફોન કર, આવી ગયા હોય તો હારે જાય, નકર ઘડીક ખમી વાટે. અંદર આવીને કરતાને મળી સીધી ડીશ લીધી છે અને મસ્ત પાઉંભાજીને પુલાવ છે.
હા, ગરમા ગરમ.
ગરમા ગરમ. આમ તો આવું હોય તો મજા આવે કેમ, ઓલી બધી મીઠાઈ નાન તે જેમ તે ખાવું એની કરતાં ભાજી હોય તો જમી જાય. હાલો ભાજી દબાવી. જો હવે ગરબામાંથી તો નીકળ્યા, ગરબાથી કાંઈ ચાલુ છે નહોતા, 8:30 થવા આવ્યા.
મેં કીધું છે આ કઈ ગરબા શરૂ કરશે, ઘડીક એક રાઉન્ડ થાય ને તો મેં દૂર રહી એમ. પછી આપણે બાયું ભાગ્યું એટલે હું ભાગી.
હા, એટલે ગરબાને તો વાર લાગે, માંથી ત્યાં વહેલા નવરા થઈ ગયા. હાલો કીધું એક ઘર લઈ આવી, આશાના ભાઈની ઘરે જઈ આવી. હરેશભાઈને ફોન કર્યો છે ઘરે?
હા, છે ભાભીની છે ને ઘરે.
કાંઈ નહીં, હાલો હવે જઈ સીધા હરેશભાઈની ઘરે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે રવિવાર છે અને જવાનું છે આપણી સોસાયટીમાં. સુરેશભાઈ રહીને એને સુપર સ્ટોરનું આજે ઓપનિંગ છે. એટલે બા તો લગભગ કથાનું એવું આયોજન હતું, એટલે બા લગભગ ગયા છે વહેલા. અને હવે આપણે જઈ અને તમને બતાવી કેવો સુપર સ્ટોર બનાવ્યો છે એની બધી. જો મંડપનું ડેકોરેશન કરેલું છે અને આવડા સ્ટોર છે, VIP super store, grand opening. બોલો દિનેશભાઈ.
આવો આવો પરેશ.
કેમ છે?
અરે બહુ સારું હો.
કથા થઈ ગઈ પૂરી?
કથા પૂરી થઈ ગઈ, જો ચરણામૃત ને પ્રસાદી વેચાવા માંડી.
ઓકે.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસા, કેમ છે?
મારું નામ બોલજે કે જે અમારો.
કનુ કાકા, જો અમારા મહાકાકા થાય છે, કાકા થાય છે, મહાકાકા થાય છે, લગભગ તો બધું થાય છે.
હા.
હા, કાંઈ બાકી નથી. થઈ ગઈ કથા પૂરી?
હા, કથાનું આયોજન.
હાલો, તમારો સ્ટોર તો બતાવો.
હાલો હાલો.
જય શ્રી કૃષ્ણ. તમારા છે ને સુરેશભાઈ છે સ્ટોરના ઓનર. અને આપણે કઈ જગ્યાએ? મોટા વરાછા ગોલ્ડન સિટીની સામે.
હા, મલબેરી ઓપેરા ના ગેટની સામે એક છે.
મલબરીમાં.
હા, નવો સ્ટોરનું આજે ઓપનિંગ થઈ ગયું.
હા. જો અંદરથી તમને આખું બતાવ્યું ને, એટલે પહેલાં તો આ જો ડાબી સાઈડ એટલું આ કાઉન્ટર આવી જાય અને અહીંથી આ બધી આ આઈટમો.
બધી આઈટમો.
કરિયાણું બધું છે ને?
હા, total bakery department, grocery, dry fruit, namkeens અને કોસ્મેટિક.
ઓકે, તો તમને અંદરથી બધું બતાવી દઈ. જય શ્રી કૃષ્ણ. તો બા આવી ગયા હતા, કથા થઈ ગઈ પૂરી.
મને દયા કીધું તું 7 વાગે આવી જાજો, પણ તોય હું 8:30, 7:45 આવી.
અને અમારા માસી આવી ગયા હતા.
માસી.
અમારા એવું છે, બસ.
મારી વાહ આવ્યા.
અમારા માસી વગર ખોટું.
ઝીંઝુડા વાળા કે તો હું એમ કહું, આપણા સુહૈયા ભાણિયો છે.
હમ હમ હમ
આવા ભાઈ સફાઈ કરેલું ટોટલ ગ્રોસરી ડિપાર્ટમેન્ટ, કરિયાણું ટોટલ એકદમ સફાઈ કરેલું, ચોખ્ખું પેકિંગમાં મળશે.
એ સારું, પણ કેમ થઈ ગયા લઈ જાય તમ કઈ સફાઈ કરવું કે કઈ ચોખ્ખું ન કરવું?
100% યુઝેબલ, કોઈને એક દાણો આમાં વીક ન નીકળે.
સરસ.
મરી મસાલા.
લોટ, મરી મસાલા ને એ બધું છે.
બધી ચા, ખોંડ.
હમ હમ
આ બધા મસાલા.
તૈયાર પેકિંગ બધું.
આ અમારો Dry fruit.
ડ્રાય ફ્રૂટ. આમ ગણો તો મેન ડિપાર્ટમેન્ટ આવડો આ છે.
અમારો આ ડ્રાય ફ્રૂટ.
આ તો ડ્રાય ફ્રૂટ ને હારે પછી બધું થોડું થોડું રાખવાનું એટલે.
ત્રણ ત્રણ ગ્રેડમાં છે, નંબર 1, 2 અને 3.
હા, જો કોઈને ડ્રાય ફ્રૂટ લેવું હોય ને તો A1 quality આવશે.
ક્વોલિટી છે, ગોલ્ડન ક્વોલિટી છે અને સુપર કાજુ છે.
હા, જો તમે જોવો તો તમને ખ્યાલ આવી જાય કાજુની સાઈઝ. આ જુઓ અને પ્રીમિયમ ક્વોલિટીની જુઓ બધી.
આ પિસ્તા, આ ટોટલ સીડ્સ, નટ્સ બધા આવે ને.
હા હા
અત્યારે શિયાળાનું મોસમ છે.
હા, ખજૂર ને અંજીર ને.
ખજૂરની જાજી variety મળે છે. પલાળવાના ખજૂર, લોહીની ગુણવત્તાવાળા આ ખજૂર અને ખજૂર પાક બનાવવા માટે સ્પેશિયલ માલ.
સરસ. અને પાછળના ભાગમાં?
હવે અહીંયાથી કોસ્મેટિક ડિપાર્ટમેન્ટ ચાલુ થશે.
હા હા
આ બધો કોસ્મેટિક, સાબુ, પાવડર, ટોટલ લિક્વિડ, બધા કપડાં ધોવાના અને
રસોડાને સાફ સફાઈની લગતી આઈટમ, નાવા ધોવા માટેના બધે.
આ ટોટલ બેબી કેર છે.
શેમ્પુ ને બધું.
બેબી કેરમાં બધું મળશે. લોશન છોકરાઓ માટેના ટોટલ, પછી આપણે મોટાના શેમ્પુ.
ને આ બધું લિક્વિડ નહીં યુઝ છે ને?
હા, એટલે આ છે આપણે બધી ઇમ્પોર્ટેડ ડ્રિંક્સ.
હા હા Energy drink.
ઠંડા પીણા મતલબમાં. હા, એનર્જી ડ્રિંક્સ, બધા ઠંડા પીણા અને પ્રીમિયમ ક્વોલિટી બધી.
તો ભાઈ ક્વોલિટી તમને
આ અમારો કોન્સેપ્ટ આખો ઇમ્પોર્ટેડ ચોકલેટોનો છે.
હા, ભાઈની ઇમ્પોર્ટેડ ચોકલેટ ભાઈ બધી પછી અહીંયા મળશે. બરાબર, તમને હરખું આગળથી બતાવી દઈ.
આ બધી ચોકલેટો ઇમ્પોર્ટેડ.
હા, અને કાઉન્ટર પર બાપ દીકરો બે બેવાના છે. આ સુરેશભાઈ ને આ સુરેશભાઈનો છોકરો છે, દીકરો છે.
હું પગે લાગુ.
ફેનિલ. હા, લ્યો લ્યો લ્યો, તમે થોડા મારા માસીને રાખો. અરે માસી, મારા કાકા બોલાવે. હા, એ કનોકા, મારા માસી હોત બેઠા બાજુમાં, જોજો પાછા.
સજોડે તો દિવ્યા બિચાર હવાર કહેતી હતી, બા છે ને દાદા વગર નહીં આવે. આવો જ.
કોણ કનોકા? હે?
મને એમ કે દિવ્યાને ચાળા પાડે છે. પેલા તને એમ જ મારા પાડે.
ભાઈ 10 વખત કીધું પણ એને ઘડીકે ને ઘડીકે કેવરાવે કરું, ભાઈ મારા માસા છે, મારા માસા છે.
ગુજરાત સમાચારમાં જરા કાપલી લખી મૂક દે ને.
એવું કરવું છે?
હા, 10 કેટલા?
એક કામ કરો ને, પણ એમ કે બાયોડેટા તૈયાર કરજો આપણે ઇન્સ્ટાગ્રામમાં.
કોનો બાયોડેટા તૈયાર કરવાનો છે પેલા કહેજો.
કનો કનો.
શું કરવાના? અમારા કાકી કેટલા હારા છે કઈ.
બીજું ઘર કરવું.
મારે ભાઈ ના રે.
ઘર કરવા તો નહીં, બધા ઓળખે ને એની હાટો થઈ.
હવે ગાડી ચાલુ, ફોન ચાલુ કરે.
પણ પૂછ્યું છે મારા માસીને પહેલા.
કે બીજું ઘર કરવું છે.
સોસાયટીમાં રહેવું, ઓલા જેવું થાય, દરિયામાં રહેવું ને મગરમાં જ્યારે વેર બાંધવું.
આ છેલ્લે મોટા મોટા માસી ગયા.
એ તમે શું કઈ એમને એમ લીધું કે નહીં કઈ? ક્યાં સાનુડી તો?
દાદા લેવાનું છે.
લેવાનું છે પણ.
તે ક્યારે? પેલા લઈ લ્યો, હાલો.
રવિભાઈ કીધું.
આઈસ્ક્રીમ પછી જ મળશે, એ પેલા નહીં મળે.
રવિભાઈ કીધું પછી પેલા.
નહીં નહીં નહીં, પેલા લ્યો પછી જ. હાલો જાઓ અંદર. હા, આવજો બા.
બા આવજો.
આવજો. હાલો, આઈસ્ક્રીમ પેલા દેવાનું નથી. આમ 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 અંદર હાલો. દાદાને બોલાય, દાદાને બોલાય કાં તારા પપ્પાને બોલાય. એ છોકરાઓ, તમે શું કરો છો? ખરીદી કરો છો? લીધું કે નહીં? કે નાખ્યો કે નહીં? હે, બતાય તો. હા હા, પણ તમે નકરે આ બિસ્કીટ ને ચોકલેટ ને એવું જ લીધું, પછી દાંત બગડશે તે? હે, ઓલરેડી બગડેલા છે, પણ બગડે જ ને. તમે નકરે ચોકલેટ ખાધા કરો, દાંત ન બગડે તે શું થાય? તારે તારે જાનું બગડે છે કે નથી બગડ્યા? હે, આમ કરતો તારી બે ઓલી બાસ્કેટ તો લેતી.
મમ્મી કીધું ટોળું ખતમ થઈ જાય ને પછી લેવાનું.
બધા વહી જાય પછી. પછી મને બતાવજો હું લીધું છે.
હા હા.
ઘરે બતાવી દેજે.
હા હા.
જો મારે ભાણકી આવી છે, તારે લેવું હોય ને તો વચ્ચેની ગલીમાં જાય છે, જે કઈ લેવાનું બધું ન્યા છે.
બિલ તમે આપી દેવાના છો ને?
અરે મૂંઝાવાનું જ ને, આપણે ઘરની દુકાન છે. તું તારી પાસે દિવાળી સુધી કોઈ બિલ નહીં માગે, પણ તું લઈ લે. હા,
પછી ઉઘરાણી થાય એમ.
દિવાળી પછી કે નહીં, એ તો ઘરના જ એને માટે છે. તમારે માટે વધી વધીને 15 દીક મહિનો, મહિનામાં નહીં તો એ તો ઘરના જ એટલે, અમારે ભાણકી જ એટલે.
સ્કીમ છે ઘરના જ છે ઈ ભાઈ.
કાંઈ નહીં, લઈ લો હાલો ભાઈ, દિવાળીએ દઈ લો.
એને એકને જ હોય તો પછી અમારે ક્યાં લેવું? તમે
ચાલો જો હવે ઓપનિંગમાંથી નીકળ્યા ને હવે જઈએ પાછા આપણે રેગ્યુલર ધંધે ઓફિસે. અને હવે જો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.